નાઈ નાખવું પડે.
આમ હાથ હોય. હાલો રેડી. હાલો રેડી. હાલો આના જુઓ.
હેરખો આવો તો.
અહીંયા જોજો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવો વિડીયોમાં. તો મિત્રો આજે આપણે હલ્દીની રસમ રાખેલી છે. તો મિત્રો ચેનલ પર નવા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે હલ્દીની રસમ રાખી દીધેલી છે ને હવે તો બધું તૈયાર થાય છે ને હજી બાપુ તૈયાર થવાનું બાકી. તો વેસ બેસરી ને બહાર એટલે બહાર તો સુખોની બધા ગીત વગાડે છે, એટલે બહુ અવાજ નહીં આવતો હોય. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેતો. આપણે ડાયરેક્ટ હલ્દીની રસમ થાય ત્યારે જ મળીશું. હાલો પહેલાં બધું કામ છે થોડુંક પતાવી દઈએ. તો ફાઇનલ મિત્રો આપણે તૈયાર થઈ ગયા અને પીળું કુર્તું પહેરી લીધું હે. અમારા ચીકીભાઈ આવી ગયા છે.
આવું જ પડે ને ભાઈબંધ ના લગ્ન.
તો મહેશભાઈ, અમારા શીગાભાઈ, આ તો સુખદેવ ઝાલા ને આપણા ભાઈ ફૂઈના છોકરા કોઈ દી જોયા ને લગ્નમાં આવડાને જોયા છે ચીકીને ને હરેશને ને.
બાકાજી કે બૂમું પડે હો.
હા હો, હવે સિક્કામ જો યો નો
હા, ભાઈના લગ્ન છે. બાકાજી.
બાકાજી કરવો જ પડે ને એટલે એક વાર લગ્ન આવે મોજ કરવાની તારે.
હતો ડિસ્કો કરવાનું બાકી હજી કરવાનું છે ને. કોના? મારા બીજી વાર છે, તારે એક વાર નહીં છે લગા.
મારા આયુષ્ય પણ વાર.
તો કાંઈ નહીં મિત્રો, આપણો બીજી વાર લગ્ન છે, વિડીયો જો તમને બહુ મજા આવશે ને આગળ બન્યા રહેજો. હોશો હોશો રાખજો.
તું મેં
એ મને નહીં.
એ વાહ વાહ,
મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જોવો હવે બાટી બોલે, બાકાજી કે બોલે, જોવો.
એક હજી થોડી.
ના તો
મિત્રો, તમે જોઈ શકો છો, બાકાજી કે બોલે, જોવો.
હાલો બબે જણા રહી જાઓ. હાલો ઓકે, હાલો આવી જાઓ તમે. બને યાદ રાખો ખૂણામાંથી લખવાનું.
બહુ ગરમી થાય.
હમીરભાઈ દેસાઈ, હમીરભાઈ.
ઢાબા બાબુભાઈ મંગાવે.
તમે ફોટો લેવાનો તો પૈસા ન લેવાનો.
મંગાવે
રાજકોટ.
100 રૂપિયા, 100 રૂપિયા. હા, પારસ રાખવાનું
કોઈ ન ઓળખે.
પારસ વેજાભાઈ. વેજુભાઈ
હાલો મિત્રો, આ મૈકો ડોફો, આની હલ્દી મમ્મી આવ્યા. કુડ કોઈ નો આવે, હું આવ્યો પહેલી વાર. હું એને લાવું નહીં, હલ્દી ભાવું નહીં.
હાલો બેહાડો ને બે બેન કીધી
થઈ જશે, લેવા આવી. હાલ 3 2 1 ઉડાડ.
જાહેર કરી દીધો.
ભરી દીધો મને.
કિરા ફિલ્ટર ચેન્જ કરવું તો.
ફોટો પાડવો હોય તો બધું થાય, કીધે એકવાર આવ્યો કેવો
તમે જોઈ શકો છો હવે રાતનો હલ્દી શૂટ મિત્રો, તમે જોઈ શકો છો વરાજા.
ચાલશે મારું પણ ના આવે.
જો
ફાઇનલી મિત્રો આમ જો આવું કઈ કરાવે છે આવડે આ પરીશો ની બધા જો.
જાય જાયમું જો આપણે લેટો વાળા
એ રેતી ઉડાડીએ.
ફાઇનલી મિત્રો આવું કઈ કરાવે છે આ જો આ કેમેરામેન
શું કહેવા માંગો?
એ પાછો બેહી જાય.
હાલો મોટા, તમારો બે નો બોક થઈ ગયો, ઉડાડવાના તમને બેન ફોન કરજો.
તો ફાઇનલી મિત્રો આમ જો અમારા સોનીભાઈ ડિસ્કો કરીને થાકી ગયા છે. મજા આવી ગઈ કે?
પલ્લી ગયો, પલ્લી ગયો.
હે આમ જો હા હજી આને ડિસ્કો કરવા મન થાય કે? હે
ભાગ્યા કેટલા લો?
ભાઈગા કેટલા તો પહેલે દિવસ.
એક આદી જાય અમારા કઈ કે છે જો આ
લાઈવ માંડો એન્ડ કર, અહીં ઓલો એન્ડ કરવાનો તો
આમ જો આ જો આ એ પિંટા મોઢું હતા એકવાર.
જો જો ભૂત જેવા બની ગયા.
હા હા, મોઢું, હા હા, મોઢું બતાવો.
ભૂત જેવા બની ગયા જો મિત્રો.
નો પકડે હું તો નથી.
જો જો, હા તો આવી જાય પાછું અલગમાં.
તો મિત્રો અહીંયા ઓલો પૂરો, કાલે બીજો ભાગ હશે. મળીએ કાલે.
તો કાંઈ નહીં મિત્રો, આજનો વ્લોગ આયા પૂરો કરી નાખીએ. આશા આજનો વિડીયો તમને ગમે તો એકવાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવો વિડીયો હતા સુધી રાહ જોજો. આ તમારા હલ્દીનો રસમ ને કાલનો વિડીયો હશે ત્યાં સુધી રાહ જોજો.